હા, તરસે જબરી લાગી છે. કોનો ફોન આવ્યો પાછો? હા, પેલી મંડી છે. હલો.
હલો.
હા, બોલ.
શું કરતા હતા?
કોઈ નહીં, શું કરું, પાણી પીતો તો.
એવું? અને ખાધું કે નહીં?
ખાધું જ ને, પૂછ્યો રહું.
એવું, પણ એમાં શાંતિથી વાત કરો કે ના ના, આમ પ્રેમથી તો વાત કરતા જ નહીં આવડતી તમને.
હાર બોલ ના, માં બોલ.
હોભળો બા, પેલું હું દવાખાને જઈ આવી હતી તે પેલા ડોક્ટરે કીધું હોય તો રિપોર્ટ લેતા આવજો.
હા, રિપોર્ટ? હા રે, હા
આજ લેવા જવાનો, હમણાં લેતા આવો ઝટ જઈને હો.
હાર જવું, પણ મારે તો બાઈક નહીં લી.
અલા પણ કોકનું તમારા ભાઈબંધનું કોકનું ગોમમાંથી લઈને લઈ આવો કે ચો દૂર હ.
હા રે ને, મારા ભાઈબંધ ના જોડે જવું, તાને લઈ આવું ભાઈબંધ નું લઈને.
અને હું હજે આવું પછી.
આમાં જવું તો પડશે જ ને, તું કીધું પાછું.
ઝટ જજો પણ ડોક્ટરે ઝટ કીધું હો.
એ હાર હાલત જવું હેન.
હાડો.
હા રે હો, નેકરું છું હેન. પૈસા પૈસા તો લીધા છે આમાં, ઘરે આડું કરું. આમાં બાઈક કનું લેવા જવું પડે? કરશન બાન જોડે જવું, ઈવાનું બાઈક હાલશે. હાલે તો સારું છે ને. હા, ચમ હાલે?
આ છોકરો લઈને ગયો તો માટી માટી કરી નાખ્યું. હારા ગધેડા જેવો, કશી ખબર જ પડતી નહીં. શીખર શું કહેવાનું એને બોલ. દોરાવાનું તો ખબર પડતી જ નહીં. આ મારો જીગરનો ટુકડો છે, જેવું તેવું થોડું બાઈક છે મારું. ના ના, હે એ વરસાદનું પાછું મેની મેનું લાવી દેવું પડશે આમાં.
બાઈક તો ઘેર જ છે, લાલ છે તો ખરા બાઈક હો.
અને હા, હે
કરશન બા, મજામ ને? મજામ
ઉતારું બોલ, ઉતારું.
મજામ મજામ છો ને?
હા, મજામાં જ છું હું તો. ઓવે,
તે કહું, આ બાઈક ઘેર તે મને આપજો ને.
શું કીધું?
આ બાઈક ઘેર તે મને આપજો ને, મારે કોમ થોડી વાર.
ફરીથી ક્યાં છે?
આ બાઈક ઘેર પડ્યો તો મને આપજો થોડી વાર, મારે કોમ.
ઓ ઓ ઓ, તમે અમે એક વાત યાદ કરો, તમે પેલા વાત યાદ કરો. એક દાડો હું બાઈક પેલું પાવરો લેવા આવ્યો તો તમારે ઘેર, તે તમે મને શું કીધું તું?
શું કીધું?
કે પાવરો નહીં મળે. તે હું થોડો હાલવાનો તો બાઈક હેતી પકડો, હેતી નહીં મળે બાઈક. બાઈક જો તમને કીધું.
પણ હાલો કરશન બા, અમાર કોમ થોડું ઇમરજન્સી
ના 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 ના, એ બધો વેપાર નહીં કરો. તમે આવડી ઉંમર વાળા ના પાડી દીધી હતી પાવરાની. બાઈક નહીં મળે ભાઈ. જો આ પોણી પડ્યું છે, પણ પોણી પાયું તને તમે લક્ષણા જ નહીં કશા, એટલે તમે બાઈકની વાત જ ના કરશો.
નહીં. ના,
ઘેર જતા રહો તો બાઈક મળશે નહીં તમને. ઊભા ફટ નહીં ના પાડી દીધી કે નહીં મળે પાવડો. ના ના, અને આવી ગયા તારે બાઈક લેવા. જાઓ ઘેર જાઓ. આવી ગયા પાછા, બાઈક ભાર્યું નહીં.
પાવરો આલ્યો હોય તો સારું હતું. મેં એ વખત આલ્યો ને એ જ ભૂલ કરી મેં. જવા દે મને આમાં કારબાની.
ના ના, ઉઠ્યા તો અહીં હોય, આવી ગયા ખાટલે. બાઈક આલો, એના બાપનું હોય છે. ના ના, મારા બે ડોમા વાળો હતો પછી પીન આલી દો.
ના એક થોડો થોડો વધારે પડી ગયો હે ને તાલ આવી જોત અને ડોગેર બોગેર રોપવામાં હરખાઈ આવી જવત ને ઉનાવાળામાં તો ગાડું ભરાઈ જવત તાના 400 એ ચકાઈ થોત. એક હજુ થોડો પડી જા, બે દાડામાં થોડો પડી જાય એટલે મારા પછી ચિંતા નહીં. તાના મારે ડોગેર બોગેર પડે એટલે પછી તો પૈસામાં હરખાઈ આવી જાય. તાના
લે કારુબાની જવું આઘું એના કરતા પોપટભા ઘેર જ છે. પોપટભાનું બાઈક માગી લે તો કોમ થઈ જાય. ખોટું કારુબાની ઠેરે એટલે બધા જવું નહીં. કારુબા, પોપટભા, પોપટભા કેવું છે તબિયત?
આહો, બસ શાંતિ. ટીના તો જીયા
સારું હે ને? હવ આ ગામમાંથી આ સાઈડ આવ્યો તો તું.
એ ભાઈ જાય એવું છે ઓમ્બે.
હા
તાના એ ભાઈ જાય એવું છે એ બાજુ.
હાલ્યો હું કહું બે હાયો એટલો ટાઈમ નહીં માર જોડી.
હા તે ઉભો રે, ના બે એવું હોય તો બોલો.
તે પોપટભા હું કહું તમારે પેલું બાઈક પડ્યો તે મને આપજો ને, મારે થોડી વાર કોમ હતી.
હા શું કીધું?
પેલું બાઈક પડ્યો તે મને આપો ને, થોડી વાર કોમ.
બાઈક લેવું છે એમ? તમાર ભા લાયા તા કે તમાર બા?
માર ભાન માર બાપો લાયા તો મારા ઘેર ના પડી હોય,
અને તે દાડ 20 રૂપિયા માંગ્યા તે ઊંચા તુંચી કરવા માંડ્યા. આઈ ગયા કે મોઢું લઈને 20 રૂપિયા લેવા. અલ્યા કીધું કે પાકીટમાં ઘેર પડ્યા છે, એને કહું લાવો ને બીડી લેતો જાઉં. તમાર ભા પેલા હું નોમ ફૂલો નેકરો કી હોય થી 20 વાળા થઈ ગયા છો થી. અમાર કોઈ વીહની હોય છે જ નહીં. વાત કરી છે તે તને આમાં આઈ ગયા છે મોઢું લઈને હોય.
પણ મારા બાપાએ ના પાડી હતી, હું ના પાડી હતી.
તને તું ના પાડી તાર બાપો તાના તમે બધા એક ના એક જ ના. પાછા બાઈક લેવું છે. વાય એક તો પેટ્રોલ મૂંઘો થઈ ગયો છે અને તમારે બાઈક લેવું લાવી દો કે બાઈક નવું? તમ નહીં પૈસા? ઘર તો આની બધું છે ને, પૈસા નહીં.
મલા
રૂપાના પૈસા વાપરવા છે. 25,000 રૂપિયા બાઈક નહીં લવાતું. આમાં હું અમુ જોઈ રહી કે આગળ હેતો થાય ના.
પણ મારા બાપો એ રોશન વાળી એક જગ્યાએ, હું રોશન વાળી, મારા બાપો એ શીખે ચમ હું કરીશ. આમાં જવા દે કારુબા નહીં, આ તો નહીં હાલે,
હા આવતા નહીં પા મોઢું લઈને હોય તને. પાછા બાઈક લેવું છે.
કારુબા નહીં જવા દે મને.
મફત રેડ આવું તો નહીં કોઈ દાર. તે દાર મોરી આલ્યું તે ખાલી કરીને મોકલાયું તને.
અને પાછું નિહાર બિહાર જતો રહેજે પાહુ કીધું, ભૂલતો નહીં, ઘરમાં ઘરમાં રહેજે. જા ઘરમાં લે ઓળખો બે. શું કીધું? હવે કૂતરો બોતરો પહેન તો તારા ટોકા બોકા હવડા થઈને હવડા થઈ જશે. ઓવ નકર પેલા શકલા છોકરા અંગાત જતો રહે પાહો. આ ખેતરમાં જાઉં છું પાહો હું. હારું હારું, બીજું કોઈ બોલાતું જ નહીં તારાથી.
હારું હારું.
ઓ કારુબા, ચો આડે?
ખેતરમાં જવું.
ખેતરમાં જો.
હોવે.
ચેવું તબિયત મજા?
તબિયત તો જા સહી છે હવે, કોઈ ગયરું પણ થયું, હવે તબિયત સુધરે કે હવે બગડે?
એવું? ના, એ તો વાત સાચી છે.
બોલ.
ખેતરમાં રહેતા?
હા હાલ હાલ ભૂલી ગયો તો.
હંભરી પણ કેવું તો પરક.
હા બોલ.
તે કહું છું, બાઈક તો ઘેર જ છે ને, તો નહીં તમારે?
આ પડ્યું નહીં દેખાતું અમુક બાઈક.
હા, તે કહું બાઈક હાલશો?
હું કરું તું તારા બાઈક?
કોમ છે, રિપોર્ટ લેવા જવું હોય દવાખાનું.
દવાખાને જવું?
ઓહો, દવાખાને જવું એટલે જ ને.
એવું છે? અલ્યા કગલા, ચાવી તો મિલી હતી? હું તમુનો ખબર રાખી તને તું આખો દાદા ઘરમાં ઘરમાં ચોટો રહી તે. હોદ હોદ હવે ખબર જ નહીં પડતી. ખટકો રાખજે પાછો ને છોકરા મોડ થાય, દવાખાનું કામ છે.
કારુબા,
ચિંતા ના કરે તું તાર, અને ખટકો રાખીને ભાવ આવજે પાછો.
હાલશો બાઈક?
આલુ શું તો ખરા ભાઈ, ખટકો રાખ ના બેટા.
હાચું કે?
વાય પરિસર ચાવી મળી લે, ખટકો રાખી જજે.
હા,
અને ફટલીન પાછો બાઈક આલ દેજે મને. કીધું ફટલાઈન?
ભગવાન તમારું હારું કરે.
હા રે, હું કીધું?
અરે ભગવાનના માણસ છો યાર કારુબા. હું કરશનભાની ઈ જો અને પોપટભાની ઈ જો, મને ચોખ્ખું જ ના પાડ્યું કે તારે બાઈક નહીં મળે.
હા તું તારા લગાડે બુધો નહીં ને જવાતું છે. પોપટે નીકળતો એનું મોઢું કેવું છે?
વાત સાચી છે,
પોપટ જેવું નહીં આવતું લાલ ચહોર.
સાચી વાત છે. મરચા નહીં ખાતા,
હવે હું હારો કાળો ઉપર ભલે દિલદાર હું, એનું મોઢું દોરું ઉપર હું કરવાનું?
સાચી વાત છે. તમે ભગવાનના માણસ છો,
કરસણીઓ લાલ પગડો પહેરીને ફરે હું કોમનું?
નકામા છે.
પોપટિયાની ચોચ લાલ અને કરસન એની પાઘડી લાલ.
સાચી વાત છે. તમે એક જેવો મેચિંગ, તમે જ મને ના પાડી ઘસી નીવાની.
હારે જા, ખટકો રાખીને જાય.
હા લ્યો.
હારો અંબાણી આલજી.
હા.
ઠેકોણા નહીં, ઠેકોણા નહીં.
ઘાઘરો બાઘરો પહેરવા રાખો ના તો હાલ્લો ઓછો પડશે એકલો. ઓવ
બોલો.
શરમ કરો લે, આ શરમ કરો.
હાલ હું કેમ હું શરમ કરવાની?
એની વાત નહીં કરતો હું. હાલ્લો તો તમે પહેરા લાયક કે નહીં.
ચમ આટલો આમ બે પગે અધ્ધા થઈ ગયો હું?
પેલો છોકરો આયો તો ફૂલાનો, શું કીધું એને તું?
તે હા,
એટલે
બાઈક લેવા આવ્યો તો મારી મરજી ના આલું ભાઈ, મારું બાઈક છે.
બાઈક લે ભાઈ તો તે અલ્યા કોકના બાઈક કોમમાં તો આલો લે, કોકના કોમમાં આલો. આ જો બૈરો ના હાલના તમને ફેદવા મળે છે, પણ એકલું બાઈક હાલ તો જોર આવે છે તમને. એટલે કઈ પહેરવા રાખો, પહેરવા રાખો. હા પાઘડો બાઘડો નહીં હારો લાગતો, હાલો પહેરવા રાખો. અરે પાઘડાનું તો મોં નાખો.
ભાખરીનું મોન રાખ્યું તાના એ ફૂલો તે દાડા જ્યાં તો તાન છોડ્યો તાના. અલ્યા અમે ઈવન ઘેર ચોક પડ્યા પોથરે રહેવાના છીએ, ચોક વળી કોક વસ્તુ પાડોશી પાડોશી તો માગીએ તાના, અને પાડોશી મજરા નહીં આવે તાન કોણ મજરા આવશે તાના?
અલ્યા તમે તો મોટા છો ને એટલા ખોટા છો. આ પાઘડો બાઘડો ઉતારી અને હાલના વેટમાં રાખો અને ધોતો કાઢીને ઘાઘરા પહેરો.
એ પેઢી શું તમારું જોવાનું
ઓહો, અને આ કાઢ નાખો, કબજા પહેરા રાખો. કોઈની પ્લે જ નહીં જાણે, ભાવના જ નહીં સમજવાની.
નહીં સમજવાની તાના. અલ્યા ભાઈ હવે આયો મારા ઘેર બાઈક લેવું છે, મોરી જોઈવાનું ઘેર તે કે નહીં મળે, મોરી વાનું બાઈક લેવું તું મારા, તું પેલું વેચી મારી હર્યું તે નતું આલ્યું, તે આજે મુએ ના આલ્યું તાના. એકદાર 20 રૂપિયા લેવા જો તો કે 20 રૂપિયાની ઓકાત નહીં.
બોલવાનું જ ખાલી આવડે છે. બાય ખાલી તો હું કહી જો તારું બોલતો જ ખાલી બોલવાના જ ફાયસો તમે તો.
બોલવાના છીએ ભાઈ તાના.
મરી જો લ્યા, કોક ઠઠરી ઉપર નહીં આવે પેલો તો હું જ નહીં આવું.
આ ના આવતા કશો વાંધો નહીં, મરી ગયા ભાઈ કને ખબર.
દિયોર હાર હેરો હવે જોઈ લીધા.
હા
કોકની ઇજ્જત નહીં કરવાની લગાડે થોડી કોકનું દવાખાનું તો કોમ સમજો લે, સમજો થોડું સમજો. હું દોત ફાડીને ઉભો રે હું.
ભાઈ મારા નહીં આલું, જે કરવું એ કર લે, મારા બાઈક નહીં આલું.
અલ્યા આ તારો દોત પડી ગયો તો ને એ ફૂલાય નખાય તો આ જે નખાયો ને રહ્યો.
નખાયો તો અત્યારે નહીં આલું મારા.
હેર મારા ખેતરમાં જવું તારા દે કોણ લપ કરે કૂતરા
આ બાજથી જોવા તો જલ્દી પકડ તાના. બેહતો બેહતો જે પંચાયતો કરે થઈને મને ખબર છે વાહમાં થઈને જાય તાના. ના ના આઈ જાય કે બાઈક આલજો, આલું તું તમારું તાના નહીં આલું ભાઈ અમાર તો.
તો જ લે સગલા. આ જો પા રખડવાના આવી જાય બાયનો ઉઘાડી મેલીને. કૂતરો તો બધું કેવું કર્યું છે અંદર તો. તો જ લે સગલો ચો રખડવા જઈ લે તું.
આ સાવી
આ જો ઘર પર ઉઘાડી મેલીને કૂતરો કૂતરો કેવું કર્યું અંદરથી.
સાવી છે.
આ દીપા મારા છોકરા જોઈ જતો.
એવું હતું તો તમા
એ તો કોમજીયા.
ચોકન
આ કપા દે દો.
ડોસે ટકો પા અને ઘર ઘર વાખવાની ખબર નહીં પડતી યારી. બોલો તો ફટલાઈ ખબર જ નહીં પડતી. હજુ જે ઘરમાં કૂતરા કેવું કર્યું આ ચિંટુડા આયો.
કારુભા આવી ગયો.
હા બોલ ભાઈ. આવો જય માતાજી.
લ્યો, સારું કર્યું હો તમે આ લીધે મને બાઈક.
પતિ ગયું સુખ શાંતિ કામ એવું હતું પોઝિટિવ આવી ગયો.
હા, રિપોર્ટ આવી ગયો પોઝિટિવ. હો હો, સારું કર્યું હો બાઈક આ લીધે મારે તો કોમ થઈ ગયું. તમારે જો કોઈ માણસ નહીં હો. આ લેરો તા હજુ મારે બતાવવાની બીજો ડોટકનો હો.
હા પોઝિટિવ ડોસે, આ ડોસે,
એ ડોહા, હું હા હું થયું?
આલે ડોસે, આવો હું નહીં જીવું છું, આવો તો હું નહીં જીવું.
ચમ પણ ચમ?
જે આ તો ચિંટુડો કોઈક મોટી ને ભારે બીમારી લાગે.
હા,
કોઈક કોઈક રિપોર્ટ પોઝિટિવ આવ્યો.
ચિંતુડા પણ એમાં તો એનો પણ હોભળો કા?
મારી લાય તું માજુરથી આગી રહે ને, આગી રહે તું.
પણ હોભળો તો ખરા. પણ એને રિપોર્ટ પોઝિટિવ એમાં તમારે શું લાગે વર્ગ?
પણ મોટી બીમારી હોય તો ઓબા કીધું કે મારો પોઝીટીવ રિપોર્ટ આવ્યો તો બની લાય બાઈક ને મારું બાઈક ને બાઈક જેવું કર્યું અને મારે માથે પડે પર રહી જતું તું તે.
એને કીધું એવું કોઈ? હું અરે ડોહા, એવું બધું ના હોય. પણ એમાં શું થઈ ગયું? કોઈ એવું ના હોય.
તું નારી લાય ને યાર,
એના કરતા મરી જાવ કે પાર આવે તમારા નોમની. ના ના તે
મરી જ જવાનો હોય તો નહીં જીવું હું.
ડોહા, બધું આવું વેમ ના રખાય.
આગી જા
લા હું કરો
તું નારી લાય ને લે પોણી ની
જેવી નડી. એ ડોહા, નાટક બંધ કરો કે બંધ કરો કે તમારા ડોહલાવ એવું વાપરો મારી વાત.
હું નહીં જીવું હોય થોડા દાડા જીવાનો વાંધો ના પોણી લાગે
પણ હું કરો તમે ડોહા?
ને પોણી લાય ડોજી લાગે
ગોડા થઈ ગયા, ગોડા થઈ ગયા તમે. પણ હું કહું હોભરો પેલા. ડોહા, ડોહા, પાણી નહીં આવતું હોય. ડોહા, આમાં ડોહા હમ મુર્દા ગાંડા થઈ ગયા. એ ડોહા, એવું બધું ના હોય, ના હોય. પાણી નહીં આવે તમાર ભા અત્યારે. ડોહા,
ડોલે બલ્લા જા ડોલ બલ્લાય ના હું નહીં જેવું ડોજી તું રોડવાની જોજે તું મારા ઘરના રોટલા કોણ કરવા છે?
હું તો કોઈ ભરી નહીં લાવવાની. એ હો રોડા,
કોણ છે બધું રડી રડી દાદા
તમે રોટલા કરીને ખવડાવો મને.
રડી કોણ છે?
પણ ડોહા, પેલા તમે એને પૂછો તો ખરી, ઈનો હિનો રિપોર્ટ હું આ છે.
ના બેટા
આ એ દાદા જેવો જ છે.
મને જીયા દે હાલત, મને જીયા દે ના ચિંટુ ના ઘેર
ચો જાઓ. પણ ડોહા મૂકો કે માથાકૂટ એવું બધું ના હોય. કોઈ એવી બીમારી ના હોય કે ચોટી જાય તમને.
તને તો હું તને ચોપડી મારી
જજો, જો જોવે તો જજો, હોયથી લમણા લીધા વગર.
તું જો હવે હું થોડા દાડા જીવા પાય તું ગમે તો એકલી એકલી ખા.
એ શાંતિ, હું તો કહું શાંતિ, હું તો કહું પાછા જ ના વળે ને રસ્તામાં ટપકી જાવ ને તો તમારી ઠાઠડી વગર લાકડાની બોધું હું તો. તા હું કંટાળો આવી ગયો ડોહાથી તે.
એ ચિંટુડા, એ ચિંટુડા બાને કર લે
હા કારુબા, હા આવ, ઉભા ઉભા ઉભા.
અરે લે બાને કર તું, તું બાને કર પેલા.
બોલો, લ્યો પાણી પાણી પીઓ પેલા.
નહીં મને પીવું નહીં પીવું લે મારાથી.
હા, પાણી પાણી.
તને શરમ નહીં આવતી લે?
શું થયું પણ?
તને આટલી મોટી બીમારી તો મને કહેવાય નહીં તને. મને ખબર છે પોપટિયાનું કરશે ને તો બાઈક નહીં આલ્યો. મને પેલા ખબર તો હું બાઈક ના લો તને.
હાની બીમારી?
આ કોઈક બીમારી હતી કે મને પોઝીટીવ કોઈક આવ્યો રિપોર્ટ.
ચો પોઝિટિવ આવ્યો?
તારા લે તું શરમ તો કર, તું તારો તને પણ મારું તો વિચાર, મારું કોઈ રની તને થશે પછી ડોશી નો વિચાર તું ડોશી કોણ કોણ ખવડાવશે ને કોણ રની નાખશે ને?
પણ પોઝિટિવ હાનો આવ્યો?
મને ખબર પોઝીટીવ આવ્યો બીમારી છે તને કોક
મને બીમારી કોઈ નહીં.
તો તને
તો મારા બૈરું પેંગેટ એનો પોઝીટીવ રિપોર્ટ આવ્યો.
હું તમે મંડ્યા છો.
સાચું કઈ?
તાન હું સાચું જ કહું, હું ખોટું કહું?
તું તો મને કહેવા ચમ ના પડે તાર
પણ ઉતાવળથી મારા બીજા રિપોર્ટ ડોક્ટરને બતાવવાનો હતો એટલે.
તું કહેવાતો નહીં તારાથી.
પણ મારા બહુ ઉતાવળ હતી, પણ એવું કહેવાનું
બાઈક હાલવા તો કોઈ ઉતાર નથી તારે.
અમે બાઈક તો ફાટ નહીં, તમે તો હાલ દીધું તમને કે માથે તમે તો પડે તો કે મારું બહુ સારું કામ કર્યું, મને બાઈક આલી હતી.
ડોશીને હું તો ધમકાઈ.
લ્યો, અમે પાણી પાણી તો પીવો પેલા.
આવું કહેવાય ને કોઈને ફાર મને ભરી જાય, કોઈ માણસ ખબર અટેક આવે તો મરતા મરતા બચ્યો.
પણ તમે તે કહેતા હોય તો પેલા એમને હું તારફૂર તારફૂર કરો હો. કોને નહીં રે કહું, અમે કલાક હું દીધું.
હું પોણે ઉતરે તું કીધું તો એવું તે.
પણ હરખી તા કયો તો ખબર પડે ને તમે મને તો કોઈ થયું છે.
આવો કોઈને કહેતો નહીં ગામમાં. કાર્યો આ બીવાઈ ગયો.
હા, અરે અમે પછી પેડા ખાવા આવજો તાન.
હારું.
પછી તાન.
પેલા માગે મોકલાવજે.
હા, તમારે ગયા તમે મારું કામ કાઢ્યા લ્યું પછી.
કહી દેજે કહેવાનું મિત્રોને.
તમે કહી દો, હું પાણી પી લઉં.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને પેલા પૂછ્યો 10 વખત કે ભાઈ તારા હું તકલીફ, નકર મારા જેવું થશે. આ જે તોડફોડ ના તોડફોડ કરી ને એ રીતનું થશે. પેલું બેરું બોબરું કુટાઈ મરશે.
શું ટાઈમ મળી.
બરાબર ને?
સાચી વાત છે.
હા, રાયરા જવું તને ઘેર.
બાઈક આલજો મને.
હારું, માં લઈ જજો.
આલજો ને. હા, પાવો એવું ના કરતા બીજી વખત લેવા આવતો.
અરે અરે, જવું તને પેડા મોકલાવી દેજે મારા ઘેર.
હા, મોકલાવો એડો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.